જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Vratbhakti Gatha પર. આજે આપણે જાણીશું ભાઈ બહેનના પ્રેમના પ્રતીક રૂપ એવા વીરપસલી વ્રત વિશે. આ વ્રત ભાઈ બહેન વચ્ચેના પ્રેમને મજબૂત બનાવે છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે તેવું માનવામાં આવે છે. બહેન તેના ભાઈના દરેક મુશ્કેલીથી રક્ષણ માટે પણ પ્રાર્થના કરે છે. તેમાં વ્રત કેવી રીતે કરવું, શા માટે કરવું, તેની વિધિ અને કેવી રીતે સમાપ્ત કરવું તેના વિશે સંપૂર્ણ માહિતી છે. આ વ્રત ભાઈ બહેનના અતૂટ બંધનનું પ્રતીક છે અને તે ભાઈના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય, શાંતિ અને પ્રગતિ માટે કરવામાં આવે છે. આ વ્રત શ્રાવણ મહિનાના કોઈ પણ રવિવારે શરૂ કરી શકાય છે, પરંતુ મોટાભાગની બહેનો પ્રથમ રવિવારે શરૂ કરે છે અને 8 દિવસ સુધી કરવાનું હોય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને વીરપસલી વ્રતની પૂજા વિધિ અને વાર્તા સાંભળવામાં આવે છે. આ વ્રતની વિધિમાં રૂના 8 દોરાનો એક ખાસ દોરો બનાવવામાં આવે છે અને તેમાં 8 ગાંઠો બાંધવામાં આવે છે. આ દોરાને પછી ઘરના મંદિર જેવી પવિત્ર જગ્યાએ રાખવામાં આવે છે અને 8 દિવસ સુધી સવાર સાંજ દિવસમાં 2 વાર ધૂપ અને દીવા સાથે તેની પૂજા કરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન વ્રત કરનાર વ્યક્તિએ ખાતા પહેલા દરરોજ વીરપસલી વ્રતની વાર્તા સાંભળવી જોઈએ. વ્રત કરનારે દિવસમાં ફક્ત એક જ વાર ખાવું, જેમાં અનાજનો એટલો જ જથ્થો હોય જે તેના ભાઈના 2 હથેળીમાં સમાઈ શકે. આ વ્રત એક રવિવારથી બીજા રવિવારે 8 દિવસ ચાલે છે. વ્રત પૂરું કરવા માટે બહેન તેના ભાઈને જમવા માટે બોલાવે છે, તેના માટે લાડુ જેવી મીઠાઈ અને અન્ય મનપસંદ વાનગીઓ બનાવે છે. જમ્યા પછી બહેન તેના ભાઈને આશીર્વાદ આપે છે અને ભાઈ તેના બદલામાં તેને કપડાં, રોકડ કે અન્ય ભેટ આપે છે. છેલ્લે પૂજા કરેલા દોરાના 7 દોરા ભાઈના કાંડા પર બાંધવામાં આવે છે અને એક દોરો પીપળાના ઝાડ પર બાંધવામાં આવે છે. આ વ્રત ભાઈ બહેન વચ્ચેના નિસ્વાર્થ અને શક્તિશાળી પ્રેમને પ્રકાશિત કરે છે. બહેનની પ્રાર્થના અને ભાઈનો તેના પ્રત્યેનો આદર તેમના જીવનમાં સમૃદ્ધિ લાવે છે તેવું માનવામાં આવે છે. આ વર્ષે 2025માં 25 જુલાઈ પહેલો શુક્રવાર હતો. જો કોઈ કારણસર વ્રત શરૂ ન કર્યું હોય તો શ્રાવણ માસનો બીજો રવિવાર 3 ઓગસ્ટના રોજ છે, જે વ્રત શરૂ કરવા માટે શુભ દિવસ તરીકે રજૂ કરવામાં આવ્યો છે. આ તો હતી વીરપસલી વ્રતની સંપૂર્ણ માહિતી. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. ફરી મળીએ નવા વ્રત અને કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.